આણંદ, નડિયાદ અને ગાંધીનગરના પ્રવાસીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. ગોંડલ સ્વામિનારાયણ મંદિરે સવારે નાસ્તો કર્યા બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું જાણવા મળ્યું. ત્રીસ જેટલા પ્રવાસીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. ફૂડ પોઈઝનિંગની અસર થતાં તમામ પ્રવાસીઓને સારવાર અર્થે યાત્રાધામ વીરપુરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તમામ લોકોની ગોંડલથી વીરપુર જતા સમયે તબિયત લથડી હોવાનું જાણવા મળ્યું.
અમે ખંભોળજ ગામ, ખંભોળજ તાલુકા, ખંભોળજ ગામ, આણંદ તાલુકામાંથી આવીએ છીએ. સ્વામિનારાયણ મંદિર દર્શન કરવા આવ્યા હતા ગોંડલ. સવારે નાસ્તામાં મેં ઢોકળા અને ચા લીધી હતી, તો તબિયત બધાની ખરાબ થઈ ગઈ છે.
હા, અને આપ ક્યાંથી ક્યાં જતા હતા અત્યારે હાલ?
અમે ગોંડલથી વીરપુર આવ્યા, વીરપુર દર્શન કરવા આવ્યા અને વીરપુરથી પાછા જવાના હતા ગોંડલ.
હા, એટલે રસ્તામાં તબિયત બધી બધી
રસ્તામાં પ્રશ્ન થયો તો અમે હોસ્પિટલ આવી ગયા.
હા, ઓકે. અને આપણે આપે નાસ્તો ખરેખર ક્યાં કર્યો હતો સવારે?
સવારે નાસ્તો ગોંડલ મંદિરમાં,
કયા મંદિરમાં કર્યો હતો બેન?
બીએપીએસ સ્વામિનારાયણ મંદિર.
સ્વામિનારાયણ મંદિરમાં કર્યો હતો, ઓકે. અરે ત્યાંથી નાસ્તો કરીને બધાની તબિયત લથડી.
હા, ત્યાંથી નાસ્તો કર્યા પછી તબિયત બે જણ અમે સારા, કશું નથી, તો બીજા ત્રણ જણને વખત તબિયત ખરાબ થઈ ગઈ છે.
અમે ગોંડલ મંદિર ગયા, ત્યાં ચાલ્યા અને ઉપર ચડીને અમે દર્શન કર્યા. એથી અમે નાસ્તો કર્યો. નાસ્તો કરીને અમે પ્રદક્ષિણા કરી. પ્રદક્ષિણા કરીને અમે બેઠા પેલા કયું મંદિર વચ્ચે વીર વીરપુર મંદિર ગયા. વીરપુર મંદિર અમે ખાલી સોડા પીધા. ચક્કર આવતા હતા બધાને, તે સોડા પીધા. માતાજીના દર્શન પેલા ભાઈના
ખોડલધામ.
ના, વીરપુરમાં બાપાના દર્શન કર્યા. એથી આવીને અમે ઘરે ત્યાં મંદિરે રસ્તામાં સોડા પીધા. એથી અમે ગાડીમાં બેસ્યા. ગાડીમાં બેઠી અને ખોડલધામ જતા હતા, ત્યાં રસ્તામાં અમને આવી તકલીફ થઈ છે.
હા, તો બોલો બોલો. ઓકે બેન.
હા, ત્યાંથી અમે ખોડલધામના દર્શન કર્યા.
એટલે ગોંડલ નાસ્તો કર્યો અક્ષર મંદિર.
ના, ગોંડલ ગોંડલ સ્વામિનારાયણનું મંદિર.
ઓકે બેન, ક્યાંથી આવો છો અને શું બનાવો છો?
અમે છે ને ગાંધીનગર ગાંધીનગરથી આવીએ છીએ.
હા,
અમે છે ને ભાવનગર અહીંયા ચોટીલા માતાના દર્શન કર્યા. ત્યાંથી અમણે ગોંડલ સ્વામિનારાયણ મંદિર ધામ ખરું, ત્યાં આગળ દર્શન કર્યા અને પછી અમે સવારના નાસ્તામાં ઢોકળા, સોસ અને વેફરના થોડા પીસ ખાધા. અને ત્યાર પછી અમે ગાંડલ ગોંડલ, સોરી, ગોંડલ અહીંયા ધામમાં, અક્ષરધામમાં, હા હા, ત્યાં આગળ છે.
એટલે બેન નાસ્તો ક્યાં કર્યો આપે? અક્ષરધામમાં મંદિર, અક્ષર મંદિરે નાસ્તો કર્યો આપે? પછી હા, પછી શું થયું બેન?
પછી છે ને અચાનક અમારે થોડો અડધો કલાક જેવું થયું ને, એટલે બધા એકબીજાને વારા ફરતી ચક્કર આવવાના ચાલુ થયા. એટલે અમને એવું લાગ્યું કે કદાચ આ ડિહાઇડ્રેશનના લીધે થતું હશે. પછી એકચ્યુઅલી અમારી જેવા બધાએ જે ત્યાં આગળ નાસ્તો કર્યો હતો ને, તો વીરપુરમાં અમે એકચ્યુઅલી અહીંયા ભેગા થયા તો લગભગ બધાના પ્રોબ્લેમ હતો. અને આમ ઘણા તો ચક્કર ને ઉલટી ઉલટી ચાલુ થાય, એટલે અમારી જોડેના જે કર્મ બધા છે સાથેના, એ લોકોને તો ઘણા તો ઉલટી, એટલે આમ પાણી એ નાટક, એટલી ઉલટી થઈ ગઈ.
ઓકે, અત્યારે હાલ આપ અ, વીરપુર સરકારી હોસ્પિટલમાં છો.
હા, સરકારી.
આપ કેટલા જણા હતો સાહેબ બે- સાથે?
અમે તો છીએ ને, અમે અગિયાર જણ છીએ.
હું ડૉક્ટર કેવિન રાણપરિયા, વીરપુર ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે સવારે અગિયાર સવા અગિયારની આજુબાજુ તાવ, ઉલટી અને ઉબકા અને ધ્રુજારી સાથે પેશન્ટ આવેલા છે. એ પેશન્ટ હિસ્ટ્રી લેતા એમને સવારે ગોંડલ સ્વામિનારાયણ મંદિરમાં ખાધેલું છે અને અહીંયા કાગવડ દર્શન કરવા આવેલા છે. રસ્તામાં એમને ઉલટીની તકલીફ થતાં અમે અહીંયા એડમિટ કરેલા છે. ટોટલ અઠ્યાવીસ જણા એડમિટ કરેલા છે અને અત્યારે બધા સારવાર હેઠળ છે.
સાહેબ, રિફર કોઈને કરવામાં આવ્યા છે અહીંથી?
રિફર હજી અત્યારે નથી કરવામાં આવ્યા. અત્યારે કન્ડિશન અત્યારે અમે જોઈ છીએ, જરૂર લાગશે તો અમે રિફર કરશું.